ભરૂચ જિલ્લામાં વીતેલા 10 વર્ષમાં અત્યાર સુધીનો રેકોર્ડ બ્રેક કહી શકાય એવો 143.56% વરસાદ વરસી ચૂક્યો છે. વાલિયા અને નેત્રંગ તાલુકામાં તો એક જ સિઝનમાં મેઘરાજાએ ડબલ સેન્ચુરી ફટકારી છે. ભરૂચને ગત વર્ષે નર્મદા નદીના વિનાશક પૂરે હચમચાવી દીધું હતું, ત્યારે 6 સપ્ટેમ્બર સુધી જિલ્લામાં મોસમનો સરેરાશ વરસાદ માત્ર 64.38% જ વરસ્યો હતો. આ વખતે આમોદ અને જંબુસરના કાંઠાના ગામોને ઢાઢરના પૂરના પાણીએ ડૂબાડ્યા, તો ભરૂચમાં નર્મદા નદીએ ભયજનક 24 ફૂટની સપાટીને સ્પર્શી પરત ફરી ગયા. આ વર્ષે અત્યાર સુધી ભરૂચ જિલ્લાને અતિવૃષ્ટિએ હચમચાવી દીધું છે. 2015થી 2024 સુધીમાં અત્યાર સુધી મોસમનો રેકોર્ડ બ્રેક 143.56% વરસાદ વરસી ચૂક્યો છે અને હજી આખો સપ્ટેમ્બર મહિનો બાકી છે. વીતેલા 10 વર્ષમાં 6 સપ્ટેમ્બર સુધી ભરૂચ જિલ્લાનો 100% વરસાદ 4 વખત જ નોંધાયો છે, જેમાં 2019માં 143.05% વરસાદ વરસ્યો હતો. પ્રવર્તમાન ચોમાસામાં અત્યાર સુધી દોઢ ગણો વરસાદ વરસવા વચ્ચે વાલિયા તાલુકામાં તો 2 વર્ષથી કસર જાણે એક જ સિઝનમાં પૂરી કરી દીધી હોય તેમ 214.41% વરસાદ ખાબકી ચૂક્યો છે. જ્યારે નેત્રંગમાં પણ 194.60%, અંકલેશ્વરમાં 144.72%, હાંસોટમાં 140.77% તો ઝઘડિયામાં 127, વાગરામાં 124, ભરૂચમાં 123, જંબુસરમાં 100% વરસાદ થઈ ગયો છે. માત્ર આમોદ તાલુકામાં જ હજી 91.16% વરસાદ છે. વર્ષ 1994થી લઈ જિલ્લામાં વરસાદની કુલ સરેરાશ 753 મિલીમીટર છે, જેની સામે હાલ સુધીમાં 1081 મિલીમીટર જળવર્ષા થઈ ગઈ છે. વિશેષ અહેવાલ વિકી જોશી, Channel Narmada.